કે મારે સારામાં સારો વિદ્યાભ્યાસ કરવો છે. તમે સારો વિદ્યાભ્યાસ કર્યો, મેં કહ્યું એમ opportunities and possibilities innumerable, unbelievable, vast. પૃથ્વી પર એવા પણ લોકો જીવે છે કે જેનો મહિને પાંચ કરોડનો પગાર હોય, મહિને દસ કરોડનો પગાર હોય, મહિને પચીસ કરોડનો પગાર હોય, મહિને પચાસ કરોડનો પગાર હોય, મહિને સો કરોડનો પગાર હોય, એવી વ્યક્તિઓ પણ પૃથ્વી ઉપર જીવે છે. આ હું પૂર્ણ જાગ્રત અવસ્થામાં બોલું છું. તમે વિચાર તો કરો, મહિને પચીસ પચાસ કરોડનો પગાર એટલે વર્ષે દિવસે અઢીસો, ત્રણસો, ચારસો, પાંચસો, છસો કરોડનો પગાર થયો. જવાબદારી પણ મોટી હોય, કાર્ય પણ વિશ્વ કક્ષાએ ફેલાયેલી મોટી મોટી કંપનીઝના સીઈઓઝને એમડી હોય, બાર બાર ચૌદ ચૌદ કલાકનું બહુ જ સ્ટ્રેસફુલ વર્ક રહેતું હોય, એમાં એને આનંદ આવતો હોય, કારણ કે વિદ્યાર્થી અવસ્થાથી માંડીને એમણે એ પુરુષાર્થ માટેની લગ્ની લગાડી છે, પ્રયત્ન કર્યો છે અને સફળ થયા છે. એટલે વિદ્યાભ્યાસ વખતથી જે પુરુષાર્થની આદત એ આગળ એને ચલાવી એટલે એને સ્ટ્રેસ લાગતો નથી. એટલે આ કક્ષા સુધી તમે બેઠેલા સૌ પહોંચી શકો છો. Do you believe that if you decide you can? Yes or no? Give me a broader one, louder one with your hands raised. Do you believe? હા, આપણે બધા જ માનીએ છીએ કે હું પ્રયત્ન કરું તો હું પણ આ મોહમ્મદ કૈફની જેમ અથવા ગોવિંદ જયસ્વાલની જેમ અથવા તો આવા પગારદાર વ્યક્તિઓની જેમ હું પણ એ કક્ષાએ પહોંચી શકું. તમને જીવનનો સંતોષ થાય, તમે પાંચ પંદર જગ્યાએ સારા મદદરૂપ થઈ શકો, તમારી પાસે વ્યવહારિક અને સંબંધોની છૂટ રહે એટલે સમાજના ઘણા સારા કામો આવતી પેઢી માટે તમે કરી શકો. Ultimately you feel satisfied. છાતી ઉપર હાથ મૂકીને તમે તમારી જાતને એસી નેવું વર્ષે કહી શકો કે yes, I lived my life. એ કહી શકો એ celebration of two thousand twenty four. એટલે એક નિર્ણય લેવાનો કે એક્સિલન્સ ઇન એકેડેમિક્સ, અને થઈ શકે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ મુંબઈમાં બિરાજમાન હતા. એ વખતે ત્યાં સ્થાનિક સત્સંગ પ્રવૃત્તિના સંતોએ આપણા એક યુવાનને સ્વામીશ્રી પાસે આશીર્વાદ માટે લઈ આવ્યા. દસમા અને બારમા ધોરણમાં એનો દેખાવ ખૂબ સારો, પણ નીટની એક્ઝામ નજીક આવતી હતી, ખબર નહીં એને એક કોમ્પ્લેક્સ ડેવલપ થયો, એક ફિયર ડેવલપ થઈ કે હું ક્લિયર કરી શકીશ કે નહીં, સારો દેખાવ કરી શકીશ કે નહીં, એટલે એક ફિયર ઘૂસી ગઈ હતી મનમાં. એમણે સંતોને વાત કરી છે અને સંતો પછી એમને પ્રમુખ મહંત સ્વામી મહારાજ પાસે લઈ આવ્યા. બે હજાર સત્તર અઢારની વાત.
મહંત સ્વામી મહારાજે ખૂબ પ્રેમથી અને આશીર્વાદ આપ્યા અને પછી એનો હાથ પકડીને મહંત સ્વામી મહારાજ બોલ્યા, I can. એ યુવક પાસે રિપીટ કરાવડાવ્યું કે તું બોલ કે I can. એ યુવક બોલ્યો કે I can. મહંત સ્વામી મહારાજે કીધું કે તારે રોજ પોતાની જાતને આ દ્રઢતા કરાવવી. અને એ યુવાનને એ મુલાકાતથી, એ પ્રેરણાથી એને મનોબળ દ્રઢ થયું. He decided that he can and he did. સારી રીતે એને નીટ ક્લિયર કરી. તો જો આપણને આવા મહાપુરુષો પાસેથી પણ બળ છે, હિંમત છે, અને ભારત દુનિયાનો સૌથી યુવા દેશ છે. આપણે ધારીએ તો શું ન કરી શકીએ? તોતેર વર્ષે આપણા પ્રધાનમંત્રી પણ યુવાને શરમાવે એવી શક્તિથી જો કામ કરતા હોય તો આપણે તો ખરેખર યુવાન છીએ. મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઉદ્ઘાટન પણ થયું અને હવે ભગવાન રામ પણ બિરાજમાન થશે અયોધ્યામાં ભવ્ય શિખરબદ્ધ મંદિરમાં બાવીસમી જાન્યુઆરીએ. એક વ્યક્તિ પૂર્ણ એનર્જી, પૂર્ણ પોઝિટિવ એટીટ્યુડ અને પૂર્ણ રીતે એક પોઝિટિવ ચેન્જ માટેનો પ્રયત્ન કરે તો કઈ કક્ષા સુધીનું કરી શકે છે એ આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી પ્રત્યક્ષ દાખલો છે. તો આપણે બધા, we are young. India is the youngest nation in the world. બે હજારની સાલમાં જ્યારે અમેરિકાના પ્રેસિડેન્ટ બિલ ક્લિન્ટન ભારત આવેલા અને હૈદરાબાદમાં હાઈટેક સિટીમાં એક IT કોન્ફરન્સમાં એ બોલ્યા, એમણે કહ્યું કે India is five hundred forty million youth. Forget eight hours, forget six hours. Even if there's five hundred forty million youth, they work sincerely for their academics, for their work. Even for four hours a day, nobody can stop India from becoming a developed country and a superpower. Bharat દેશ વિકસિત બને, ભારત દેશ મહાસત્તા બને, એની માટેની જવાબદારી આ યુવાઓની છે. એની માટે આપણે પ્રતિજ્ઞા લેવાની છે. એની માટે પ્રથમ વાત આ છે કે એક્સિલન્સ ઇન એકેડેમિક્સ. બીજી અગત્યની વાત છે smart and ethical professionalism. Academics પૂરું કર્યા પછી તમે જ્યારે કાર્યક્ષેત્રમાં જાઓ, કોઈ પણ તમે નોકરી ધંધો કરો, એમાં smart professionalism aided by technology, ethical professionalism aided by values, એ આપણે આપણી શક્તિને તરફ દોરવાની, આપણે વિચારધારા દ્રઢ રાખવાની. તો when you go for smart and ethical professionalism, there is no force on earth that can stop you.
એટલે એ અગત્યનો મુદ્દો સાથે સાથે છે. જો ક્યાંક તમે એથિકલ વેલ્યુઝમાં પ્રશ્ન આવ્યો, નીતિમત્તા અને પ્રામાણિકતામાં ક્યાંક પ્રશ્ન આવ્યો વિદ્યાર્થી અવસ્થામાં કે તમારા પ્રોફેશનલ કરિયરમાં, તો whoever you are, whatever you are, wherever you are, you will invite all sorts of problems. નાના મોટા પ્રશ્ન શરૂ થશે, થશે ને થશે. વ્યક્તિગત જીવનમાં પ્રશ્ન આવશે, પારિવારિક જીવનમાં પ્રશ્ન આવશે, વ્યવસાયિક જીવનમાં પ્રશ્ન આવશે, સામાજિક જીવનમાં, જાહેર જીવનમાં પ્રશ્ન આવશે. If you miss out on ethics, you can become zero from hero within seconds. એટલે નીતિમત્તા અને પ્રામાણિકતામાં કોઈ દિવસ ભવિષ્યમાં ક્યારેય ખોટ ના આવવા દેતા. તમે જ્યાં કામ કરતા હશો ત્યાં તમને સ્લીપરી પાથ ઘણા બધા મળશે કે આ માર્ગે હું જઉં તો મને અઢળક પૈસા પણ મળી શકે એમ છે, પ્રતિષ્ઠા પણ વધી શકે એમ છે, અનએથિકલ પાથ હશે, ઘણા બધા દેખાશે, પણ mind well, your first step on that path is the start of your suicide. A unethical path ઉપર, ગેરરીતિના માર્ગે તમે પહેલું ડગલું માર્યું માંડ્યું એ તમારી આત્મહત્યાની શરૂઆત છે. કદાચ એ માર્ગે ચાલતા તમને પૈસા પણ ઢગલો મળી જશે, શરૂઆતમાં એ પૈસા બહુ જ વાલા અને મીઠા લાગે, પણ નીતિમત્તા અને પ્રામાણિકતા તમે છોડી છે એટલે આજે નહીં તો કાલે ને કાલે નહીં તો પરમ દિવસે પ્રશ્ન આવશે, આવશે ને આવશે. ઈડી થી માંડીને સીબીઆઈ સુધીના હાથ લાંબા છે ને એના કરતા વોટ્સએપ ને સોશિયલ મીડિયાના હાથ વધારે લાંબા ને મજબૂત છે, એટલે એ કોઈ રોકી શકશે નહીં. પ્રમુખ સ્વામી મહારાજ આ વાત ખૂબ સારી રીતે સમજાવતા, એમના શબ્દોમાં એ કહેતા કે નીતિમત્તા અને પ્રામાણિકતા એટલે કે નિયમ ધર્મ મૂકીને કોઈ કાર્ય ક્યારેય ન કરવું. તમારી પાસે ભવિષ્યમાં સારા અભ્યાસ પછી સારા સારા પ્રોજેક્ટ્સ આવશે, તમે લીડ કરશો, પણ ક્યાંય અનએથિકલ પ્રેક્ટિસીસની શરૂઆત થાય ત્યારે અટકી જજો. આ તમારી માટે અત્યારે યંગ એજમાં ગોલ્ડન એડવાઇસ છે કે તમે ત્યાં અટકી જજો, નહીં તો પ્રશ્ન ખૂબ આવશે, તમે વેર વિખેર, પરિવાર વેર વિખેર થઈ જશે. જો જેણે જેણે ક્રિકેટના બોલ સાથે ચેડા કરે બધાએ ક્રિકેટ છોડવું પડ્યું કે નહીં? હા કે ના? જેણે જેણે બેંક સાથે ચેડા કરે બધાએ ભારત છોડવું પડ્યું કે નહીં?